નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે મિત્રો, તમે વિડીયો જોશો છેલ્લે સુધી તો તમે પણ શોકી જશો. એવી કંઈ ઘટના બની છે જમ્મુ કાશ્મીરની અંદર. લોકોને પૂછવામાં આવે છે, એ પણ કોને પૂછવામાં આવે છે? જે લોકો ત્યાં આગળ પ્રવાસ માટે આવી રહ્યા છે એમને પૂછવામાં આવે છે, તમે હિન્દુ છો કે મુસ્લિમ છો? તો તમે હિન્દુ છો, તમને એમને હિન્દુ છે એ તો એ લોકોને ડાયરેક્ટ ગોળી જ મારવામાં આવે છે અને અમે હિન્દુ છીએ તો ડાયરેક્ટ ગોળી જ મારવામાં આવે છે. સત્યાવીસથી વધારે લોકો ઘાયલ થયા છે, ત્રણથી છ લોકોનું મોત નીપજ્યું છે. જ્યાં મિત્રો, ત્યાં આતંકવાદી ઘૂસી ગયા હોય છે અને સેનાના યુનિફોર્મ પહેરીને આવ્યા હતા અને એમને પૂછવામાં આવતા કે ભાઈ, તમે હિન્દુ છો કે મુસ્લિમ? જે લોકો મુસ્લિમ નથી એમને ડાયરેક્ટ ગોળી મારવામાં આવે છે. ખરેખર મિત્રો, આપણા ગુજરાતમાં નહીં પણ આખા ભારતમાં દુઃખદ સમાચાર આપણે કહી શકાય છે. જ્યાં મિત્રો, સૌથી મોટા સમાચાર આપણને મળી રહ્યા છે, પોતાની જ પત્ની આગળ પોતાના જ પતિની ગોળી મારે તો પત્ની, અને આ દુઃખદ સમાચાર આપણે કહી શકાય છે. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો એવી ઘટના બની છે ગઈકાલે જમ્મુ કાશ્મીરમાં પોતાના જ પતિને પત્નીની સામે જ ગોળીબાર મારવામાં આવ્યા છે, તો કેટલું દર્દનાક કહી શકાય છે. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો ત્યાં આગળ સત્યાવીસથી પિસ્તાલીસ લોકો બસ ભરીને પ્રવાસમાં ગયા હતા અને પ્રવાસીઓને જે સેનાના કપડામાં આતંકવાદી આવ્યા હતા. આતંકવાદી હવે સેનાના કપડામાં આવે તો આપણે તો જાણીએ કે અમારા દેશની મિલિટરી છે, આર્મી છે, આપણે રિસ્પેક્ટ કરીએ છીએ. તો એવી કંઈ ઘટના બની, સેનાના કપડામાં આવ્યા છે અને ડાયરેક્ટ એમને પૂછવામાં આવ્યા, તમે હિન્દુ છો કે મુસ્લિમ? તો એ ભાઈએ હિન્દુ છે એમ કીધું તો એમણે ડાયરેક્ટ પત્નીની સામે જ ગોળી મારવામાં આવી છે. જ્યાં મિત્રો, આને લઈને આખા ગુજરાતના દુઃખ વ્યક્ત કરી રહ્યા છે. ગુજરાતી બધા કલાકારો એટલે કે સુપરસ્ટાર કલાકારો પણ આનું દુઃખ વ્યક્ત કરી રહ્યા છે. તાત્કાલિક ગૃહમંત્રી પણ ત્યાં આગળ પહોંચી ગયા છે. અત્યારે વાત કરવામાં આવે તો તપાસ ચાલી રહી છે કે જે જમ્મુ કાશ્મીરમાં જે ઘટના બની છે, અત્યારે એવું બી કહેવામાં આવે છે ઘણા લોકોને પકડી પણ પાડવામાં આવ્યા છે, ઘણા લોકોને ત્યાં આગળ બાંધી પણ મૂક્યા છે. આવી ઘટના પણ બની છે. જ્યાં મિત્રો, આ ઘટના વિશે તમારે શું કહેવું છે અવશ્ય comment બોક્સમાં જણાવજો અને comment બોક્સની અંદર ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં. જે પણ જેનું ગોળી મારીને હત્યા કરવામાં આવી છે એ દુઃખદ ઘટના છે. જ્યાં મિત્રો, આજની વિડીયોની અંદર બસ આ.